Audio Jungle.
Iran દ્વારા ઇઝરાયેલ પરના હુમલા બાદ રવિવારે વોર કેબિનેટની બેઠકમાં એ વાત ઉપર સહમતિ થઈ હતી કે ઈરાનને જડબાતોડ જવાબ આપવામાં આવે. ટાઈમ્સ ઓફ ઇઝરાયેલના જણાવ્યા અનુસાર આ કેવી રીતે અને ક્યારે થશે તે હજુ નક્કી કરાયું નથી. ઈરાનના ઇઝરાયેલ ઉપર હુમલો બાદ સમગ્ર વિશ્વમાં ભારે અસ્થિરતાનો માહોલ સર્જાયો છે. આ હુમલાથી મધ્ય પૂર્વમાં તણાવ વધી ગયો છે. આ બધાની વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ભારત સરકારે ઈરાન દ્વારા પકડાયેલા ઇઝરાયેલના જહાજમાં સવાર સત્તર ભારતીયોની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કર્યા બાદ હવે ઈરાન સરકારે આ ભારતીયોની ભારત સરકારના પ્રતિનિધિઓ સાથેની બેઠકને લીલી ઝંડી આપી દીધી છે. ઈરાનના વિદેશ મંત્રી હોસેન અમીર અબ્દુલ્લાહિયાનનું કહેવું છે કે તેહરાન ટૂંક સમયમાં જ ભારતીય સરકારી અધિકારીઓને એમએસસી એરિસ જહાજમાં સવાર ભારતીયોને મળવાની મંજૂરી આપશે. ઈરાનના વિદેશ મંત્રીનું કહેવું છે કે તેમની સરકાર પકડાયેલા જહાજની વિગતો એકઠી કરી રહી છે. સત્તર ભારતીયો સાથે ભારત સરકારના પ્રતિનિધિઓની બેઠક અંગેની માહિતી ટૂંક સમયમાં જ પૂરી પાડવામાં આવશે. વિદેશ મંત્રી એસ જયશંકરે ફોન કર્યો હતો અને સમાચાર એવા આવ્યા કે જ્યારે વિદેશ મંત્રી એસ જયશંકરે તાજેતરમાં તેમના ઈરાનના સમકક્ષ હુસૈન અમીર અબ્દુલ્લાહિયન સાથે વાત કરી હતી. આ દરમિયાન તેમણે સત્તર ભારતીય નાગરિકોની મુક્તિનો મુદ્દો ઉઠાવ્યો હતો. ફોન ઉપર વાતચીત દરમિયાન જયશંકરે ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે વધતી દુશ્મનાવટને લઈને તણાવ ટાળવા, સંયમ રાખવા અને કૂટનીતિના માર્ગ ઉપર પાછા ફરવાનું આહ્વાન કર્યું હતું. નોંધનીય છે કે તાજેતરમાં જ ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડ્સે સ્ટ્રેટ ઓફ હોર્મુઝમાંથી પસાર થઈ રહેલા ઇઝરાયેલના જહાજ એમએસસી એરિસને પકડી લીધું હતું. આ જહાજ લંડનનું ઝોડિયાક મેરીટાઈમ છે, જે ઇઝરાયેલના અબજોપતિ આઇલ ઓફરના રાશિચક્ર જૂથનું છે. આ જહાજ સંયુક્ત આરબ અમીરાતના એક બંદરેથી રવાના થયું હતું. એમએસસી એરિસ છેલ્લે ગયા શુક્રવારે દુબઈથી સ્ટ્રેટ ઓફ હોર્મુઝ તરફ જતી જોવા મળી હતી. ત્યારબાદમાં પુષ્ટિ થઈ કે ઈરાને આ જહાજ કબજે કરી લીધું છે. આ જહાજમાં કુલ પચીસ લોકો સવાર હતા, જેમાંથી સત્તર ભારતીય હતા.